બે ટંકના રોટલાની ચિંતામાં ગરકાવ લાચાર ચહેરાઓ ધરણા પર બેસવા મજબૂર બન્યા છે. અવારનવાર ફરજિયાત પૈસાના અભાવે ઉપવાસ કરતા આ ગરીબો આજે બે ટંકના રોટલા રડવા દ્વારકાના સરકારી તંત્ર સામે ધરણા કરી રહ્યા છે. એક તરફ અમીરો અને માલે તુજારો સેંકડો એકર જમીન ઉદ્યોગના નામે લઈ જાય છે, તો બીજી તરફ ગરીબોનું પાથરણું પણ તંત્રને નડતું હોય એવું આ ઘટના પરથી જણાય છે. નમસ્કાર, હું છું tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. દેવભૂમિ દ્વારકામાં લારી અને પાથરણાથી ગુજરાન ચલાવતા ગરીબો હાલ ધરણા પર બેઠા છે. સરકારી તંત્ર સામે ધરણા કરી રહેલા લારી પાથરણા ચલાવતા લોકોનું કહેવું છે કે તેમની પીડાને તંત્ર સમજતું નથી અને તેમને પરેશાન કરવામાં આવી રહ્યા છે. તંત્ર ગેરકાયદેસર બાંધકામ, ગેરકાયદેસર હોટલના દબાણ અને રખડતા પશુઓ મામલે મૌન છે, પણ તેમને ગરીબોના પાથરણાનું દબાણ દેખાય છે. મહિલાઓના સશક્તિકરણની અને રોજગારીની વાતો કરતી સરકારનું તંત્ર અને તંત્રના અધિકારીઓ કાર્યવાહીના નામે શું કરે છે, સ્થાનિક લારી ચાલક મહિલા પાસેથી સાંભળો.
જય દ્વારકાધીશ. હું દ્વારકામાં રહું છું. મારું નામ રીતિ પિયુષભાઈ જેઠવા છે. મારી ખારવા દરવાજે રેકડી ચલાવું છું અને એ રેકડી ઉપર મારું ઘર ચાલે છે. હવે રેકડી આજે દસ બાર દિવસ ત્યાં ઉપાડીને લઈ ગયા છે કે અહીંયા ધંધો કરવાનો નહીં, ટ્રાફિક થાય છે. પણ ટ્રાફિક અમારા લીધે થતું જ નથી. જ્યાં હોટલ છે ત્યાં કાર પાર્કિંગ થાય છે, તો ત્યાં કેમ કોઈ બોલવા નથી જતું? કાર પાર્કિંગના લીધે એક આખો રસ્તો બંધ થઈ જાય છે, તો ત્યાં કેમ કોઈ બોલવા નથી જતું? જનરેટર બહાર પડ્યા હોય છે, બરોબર? ભદ્રકાલીએ બસની આવક જાવક છે, તો ત્યાં એટલું ટ્રાફિક થાય છે, તો ત્યાં કેમ કોઈ બોલવા નથી જતા? કાર પાર્કિંગ કરે, જ્યાં આવે ત્યાં કાર પાર્કિંગ કરી કરીને વયા જાય. ખૂટિયા આટલા ખારવા દરવાજા આગળ ખૂટિયા એટલા રખડે, ખૂટિયાને નથી ઉપાડતા, પણ અમે નડીએ છીએ. અમે ગરીબ માણસો છીએ, અમે અમારું રોજી રોટલા અમારા આની ઉપર જ ચાલે છે, રેકડી ઉપર. તો જ્યારે આવે ત્યારે રેકડી ઉપાડીને ઘા કરી દઈએ, કાંઈ ધંધો ન કરવા દઈએ. જ્યારે આવે ત્યારે આગલે દી કીએ નહીં કે આવી રીતે તમે બંધ રાખજો કે આમ તેમ, આવીને સીધા હાલો બંધ કરો. નો ના પાડીએ તો ટ્રેક્ટરમાં ભરી ભરીને લઈ જાય, નગરપાલિકાએ ઘા કરી દે. રોજના ત્રીસ રૂપિયા નગરપાલિકાને અમે દઈએ છીએ, પણ તોય અમને કોઈનો સાથ સહકાર મળતો નથી.
તો હતા લારી ચાલક મહિલા. આવા અન્ય કેટલાય મહિલા પુરુષ લારી પાથરણાવાળા છે જેમના રોટલા બંધ થયા છે, કારણ કે દબાણની કાર્યવાહી કરતું તંત્ર તેમનો સામાન જપ્ત કરી લે છે. આ સમયે ધરણા સ્થળ પર દેવભૂમિ દ્વારકા જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ pal ambaliya પણ તેમના સમર્થનમાં પહોંચ્યા છે. તેમણે કહ્યું કે ગુજરાતમાં દારૂબંધી છે, પણ હવે તો છાસબંધી પણ હોય તેમ લાગે છે, કારણ કે દ્વારકામાં છાસ વેચતા પાથરણાવાળાને પણ દબાણના નામે ઉઠાડી મૂકવામાં આવે છે. એ જ રીતે ઊંટ પર પ્રવાસીઓને ફેરવી પેટીયું રડતા માલધારીઓને પણ કાર્યવાહીનો ભોગ બનાવી દૂર કરવામાં આવી રહ્યા છે અને ગરીબો માટે સરકારને જરા પણ દયા નથી.
ગુજરાતમાં દારૂબંધી છે એ તો સાંભળ્યું હતું, પણ છાસબંધી છે એ પહેલી વખત ખબર પડી છે. ખુલ્લે આમ દ્વારકાની અંદર દારૂ વેચાય છે, દારૂની ભઠ્ઠીઓ ચાલે છે અને એની સામે છાસ વેચવા વાળા લોકોને પકડી પકડીને છાસ વેચવાની મનાઈ કરે છે. જે લોકો દરિયા કિનારે પ્રવાસીઓને ઊંટમાં સવારીઓ કરાવે છે એના ઊંટને પકડીને આ સરકાર લઈ જાય છે. સૌથી દુઃખ અને આશ્ચર્યની વાત એ છે કે જ્યાં દ્વારકા નગરપાલિકાની રહેમ નજર હેઠળ બાર બાર પંદર પંદર ફૂટના બહાર નીકળેલા બાંધકામો જે ગેરકાયદેસર છે એને કોઈ ના પાડતું નથી. એમના જનરેટરો રોડ ઉપર હોટલવાળાના રાખવામાં આવે છે, કોઈ ના પાડતું નથી. હોટલના પાર્કિંગો બહાર બનાવેલા છે, કોઈ ના પાડતું નથી. પણ જ્યારે મારો ગરીબ પોતાની ટકે ટકનું જે પેટિયું રડે છે, એની લારી ગલ્લો કે પાથરનું પાથરી અને ધંધો વ્યવસાય કરે છે, એમને આ તંત્ર ત્રીસ રૂપિયા ઉઘરાવે તો છે જ એની પાસેથી રોજે રોજના, અને એના આધારે એને પરમિશન મળે છે. પણ એમાંથી એ વાલા દવલાની નીતિ રાખીને અમુકને એની રેકડીઓ માલ સામાન સહિત ઉપાડી જાય, એને તોડી નાખે છે. એટલે એના વિરુદ્ધમાં આજે લારી ગલ્લા પાથરણાવાળા, છાસ વેચવાવાળા જે ઊંટમાં સવારીઓ કરે છે, એટલે રોજે રોજનું જે પેટિયું રડે છે, એવા લોકોએ આજે પ્રતિક ઉપવાસ પ્રાંત કચેરી દ્વારકા સામે ચાલુ કર્યા છે. ત્યારે જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ટીમ એમને સાથ સહકાર અને સમર્થન આપવા આવ્યા છીએ. આ તમામ આંદોલનકારીઓનું કહેવું છે કે જો ગેરકાયદેસર હોટલો ચાલતી હોય, ગેરકાયદેસર બાંધકામો ચાલતા હોય, ગેરકાયદેસર પાર્કિંગને છૂટછાટ મળતી હોય, ગેરકાયદેસર રીતે જનરેટર બહાર રાખી શકાતું હોય, ગેરકાયદેસર રીતે દારૂ પણ વેચી શકાતો હોય, તો અમને આ ભગવાન દ્વારકાધીશના ધામમાં એની છત્રછાયા નીચે, એના નેજા નીચે અમે અમારા બાળકોને સાંજે ખવડાવી શકીએ એટલા માટે એક રેકડી પણ ન ચલાવી શકીએ? એટલે જ્યાં સુધી સરકાર આ ગેરકાયદેસર તમામ બાબતો કાં તો દૂર કરે અથવા તો અમને પણ રેકડીઓ રાખવાની, ધંધો કરવાની છૂટછાટ આપવામાં આવે. જો અમારા ધંધા બંધ કરે છે તો એમનું પણ જેટલું ગેરકાયદેસર છે એ બધું તોડી પાડવામાં આવે, એ બંધ કરવામાં આવે. આ માંગ સાથે પ્રતિક ધરણાની શરૂઆત આજથી કરી છે. જ્યાં સુધી તંત્ર માને નહીં, જ્યાં સુધી આ લોકોની તમામ લોકોની લડવાની તૈયારી છે, ત્યાં સુધી અમે એમની સાથે છીએ.
તો આ અહેવાલ હતો દેવભૂમિ દ્વારકાનો અને દ્વારકાધીશનું મંદિર અને જ્યાં દ્વારકાધીશ બિરાજમાન છે ત્યાંના ગરીબોનો અવાજ, ગરીબોનો અવાજ, ગુજરાતનો અવાજ, તમારા સ્વમાનની વાત આ તમારું સ્વમાન કરતું રહેશે. માટે તમારા સ્વમાનને વધુ ને વધુ ફોરવર્ડ કરો, સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને ખાસ તો આ ચેનલને જોતા રહેજો. નમસ્કાર.